ફ્રેન્ડ્સ, આજે આપણે પૌવા બનાવશું. આ રીતે તમે ક્યારે પણ નહીં બનાવ્યા હોય એવી રીતે આજે આપણે બનાવશું. એના માટે મેં 2 કપ જેટલા મેં પૌવા લઈ લીધા છે અને મેં ચાયણીથી એને મેં સાફ કરી લીધા છે પૌવાને. હવે આપણે એની અંદર આપણે 1 કપ જેટલું આપણે પાણી નાખશું અને મેં એક નીચે વાસણ રાખી દીધું છે આની નીચે. હજી આપણે 1 કપ લેશું આની અંદર પાણી. હવે આપણે હાથથી મિક્સ કરતા જાશું અને પાણી નાખતા જાશું. આપણો એકો એક દાણો આપણો ભીનો થઈ ગયો છે ને એકવાર આપણે આને નિતારી લેશું આવી રીતે. આમ કરવાથી એનું બધું જ પાણી નીકળી જશે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે પોણી ટીસ્પૂન જેટલું મીઠું, પછી 2 ચમચી જેટલો લીંબુનો રસ અને 2 ચમચી જેટલી ખાંડ. આપણે બધું જ મિક્સ કરી દઈશું આને. બધું આપણું મિક્સ થઈ ગયું છે ને આને હું 15 મિનિટ માટે એને રેસ્ટ આપીશ. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે મેં 3 ચમચી જેટલા મેં શિંગદાણા લીધા છે. હવે આપણે શિંગદાણાને આપણે તરી લેવાનું છે અને ધીમો ગેસ કરી નાખશો. મીડિયમ ગેસે આપણે શિંગદાણાને ગોલ્ડન બ્રાઉન કરી લેવાના છે. હવે શિંગદાણા આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ એને. હવે આપણે એના તેલમાં આપણે 1 ચમચી જેટલું જીરું, પછી અડધી ટીસ્પૂન જેટલી હિંગ, પછી 8 કે 10 મીઠા લીમડાના પાન, પછી 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ. હવે હું અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ને બધું આપણે મિક્સ કરી દઈશું અને ગેસ આપણે બંધ કરી દઈશું. હવે પૌવાને આપણે 15 મિનિટ થઈ ગયું છે અને આપણું મીઠું અને ખાંડ બધું ભરી ગયું છે આની અંદર આપણું. હવે આપણે આના ઉપર વઘાર રેડશું. આ પૌવા ઉપર વઘાર રેડશું અને મિક્સ પણ કરતું આવવાનું છે ભેગા ભેગું.
એક એક દાણો આપણો પૌવાનો છૂટો છે, જોઈ લો ફ્રેન્ડ્સ. આવી રીતે હું બધું જ મિક્સ કરી દઈશ. હવે આપણું પૌવામાં બધું જ મિક્સ થઈ ગયું છે, જોઈ લો આપણું. હવે એક મેં સ્ટીમર ગરમ કરવા મૂક્યું છે. સ્ટીમરની અંદર મેં 3 કપ જેટલું મેં પાણી ગરમ કરવા મૂક્યું છે. હવે હું આ રીતની મેં પ્લેટ લઈ લીધી છે અને એની અંદર હું સેટ કરી દઈશ. થાળી સેટ થઈ ગઈ છે એટલે હવે આપણે પૌવા આની અંદર હું રાખી દઈશ અને થાળી ઢાંકી અને 5 મિનિટ માટે એને હું સ્ટીમ કરી લઈશ. હવે આપણે પૌવા માટે સિક્રેટ મસાલો બનાવી લઈ. એના માટે મેં 1 ચમચી જેટલો ચાટ મસાલો લઈ લીધો છે. હવે વાટકીની અંદર આપણે નાખી દઈશું 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને 5 ટેબલ સ્પૂન જેટલી હિંગ. હવે આપણે બધા જ મસાલાને આપણે મિક્સ કરી દઈશું. બધું મિક્સ થઈ ગયું છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશ 5 ચમચી જેટલું. હવે એને પણ હું બધું મિક્સ કરી દઈશ. આ રીતે તમે મસાલો બનાવીને પૌવામાં નાખશો તો 100 ગણો આનો સ્વાદ વધારી દેશે પૌવાનો. એટલે આપણે મસાલો બનાવ્યો છે, એકવાર જરૂર ટ્રાય કરજો, મારી રીતે પૌવા બનાવજો. પૌવા આપણા સ્ટીમ થઈ ગયા છે અને મેં 5 મિનિટ એને સ્ટીમ કરી લીધા હતા અને પ્લેટમાં કાઢી લીધા છે. હવે ઉપરથી હું ટમેટાં સ્પ્રિંકલ કરીશ. આ મેં લીલા મરચાં લઈ લીધા છે. પછી મેં દાડમ લઈ લીધા છે. પછી મેં આ સિંગદાણા તરેલા લઈ લીધા છે. ને ઉપરથી આપણે જાડી સેવ સ્પ્રિંકલ કરશું.
ને ઉપરથી આપણે લીલા ધાણા સ્પ્રિંકલ કરશું ને સિક્રેટ પૌવાનો મસાલો ઉમેરશું ને વળી પાછા આપણે ધાણા સ્પ્રિંકલ કરશું. આપણા પૌવા તૈયાર થઈ ગયા છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે પૌવા તમને કેવા કેવા લાગ્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.